નમસ્કાર ગુજરાત રાજ્ય સરકારના પેન્શનરો તેમજ નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજે તારીખ થઈ છે છ ચાર બે હજાર પચીસ, સત્તરને પચીસે આવ્યા છે એક મસ્તીના સમાચાર. તો મિત્રો, આજે રામનવમીનો પાવન પર્વ પણ છે. તો રામનવમીના પાવન પર્વની બધાને ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ અને ભગવાન શ્રી રામ બધાની મનોકામના પૂરી કરે અને બધાને સુખ, સમૃદ્ધિ અને શાંતિ આપે તેવી હું દિલથી પ્રાર્થના કરું છું. તો મિત્રો, રાજ્ય સરકારના પેન્શનરો અને સરકારી કર્મચારીઓને આવતા મહિને ખાતામાં આવશે આટલું વધારાનું પેન્શન. તો મિત્રો, વિડીયોમાં સંપૂર્ણ વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતી મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો કેન્દ્રીય કર્મચારીઓના ડીએ બાકી રકમ અંગે એક મોટી અપડેટ આવી છે. કર્મચારીઓને ડીએના બાકી પૈસા ક્યારે મળશે અને તે અંગેના ડેટા બહાર આવ્યા છે. તો કર્મચારીઓના પગાર સાથે તેમના ખાતામાં કેટલા વધારાના પૈસા આવશે, તો ચાલો આ લેખમાં બધું અમે તમને વિગતવાર જણાવીએ. તો સરકારે આ વર્ષે કેન્દ્રીય કર્મચારીઓને ઘણી મોટી ભેટો આપી છે. તો વર્ષની શરૂઆતમાં આઠમા પગાર પંચને મંજૂરી આપીને પહેલી ભેટ આપવામાં આવી હતી. આ પછી કર્મચારીઓના પગારમાં બમ્પર વધારાનો માર્ગ મોકળો થયો છે. તે જ સમયે કર્મચારીઓને હવે બાકી રકમની સાથે ડીએ પણ મળશે દોસ્તો. તો સૌથી પહેલાં વાત કરીએ તો કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારો. તો તાજેતરમાં સરકારે નવા નાણાકીય વર્ષ પહેલાં કેન્દ્રીય કર્મચારીઓને મોટા ખુશખબર આપ્યા છે. તો સરકારે કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારો કર્યો છે. તો હવે કર્મચારીઓના ડીએ બાકી રકમ અંગે પણ એક મોટું અપડેટ આવ્યું છે. તો હવે કર્મચારીઓનો મોંઘવારી ભથ્થું વધીને પંચાવન ટકા થઈ ગયું છે. તો અગાઉ મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કરવામાં આવ્યો હતો. જોકે આ વખતે મોંઘવારી ભથ્થામાં વધારો છેલ્લા અઠ્યોતેર મહિનામાં સૌથી ઓછો છે. તો સરકારે દિવાળી પહેલાં ઓક્ટોબર બે હજાર ચોવીસમાં ડીએમાં ત્રણ ટકાનો વધારો કર્યો હતો. તે જ સમયે મોંઘવારી ભથ્થું પચાસ ટકાથી વધીને ત્રેપન ટકા થઈ ગયું હતું. તો કર્મચારીઓ અને પેન્શનરોને આનો લાભ મળ્યો હતો. તો ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થું દર વર્ષે બે વાર વધે છે. તો કેન્દ્ર સરકાર ફુગાવા અને ભાવ સૂચકાંકને ધ્યાનમાં રાખીને વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થામાં સુધારો કરે છે. તો આ સુનિશ્ચિત કરે છે કે કર્મચારીઓને વધતી જતી ફુગાવા અનુસાર આવક મળતી રહે, જેથી તેમને પોતાનું ગુજરાન ચલાવવામાં કોઈ મુશ્કેલીનો સામનો ન કરવો પડે.
તો કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થાનો પહેલો સુધારો જાન્યુઆરીથી લાગુ કરવામાં આવ્યો છે અને બીજો સુધારો જુલાઈથી લાગુ કરવામાં આવ્યો છે. તો આ ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના ડેટા પર આધારિત છે. તે સામાન્ય રીતે માર્ચ, એપ્રિલ અને સપ્ટેમ્બર, ઓક્ટોબરમાં જાહેર કરવામાં આવે છે દોસ્તો. તો સૌથી મોટી અપડેટ વાત કરીએ તો ડીએ એરિયર્સના પૈસા ક્યારે મળશે? તો કેન્દ્રીય કર્મચારીઓ માટે તાજેતરમાં વધેલું મોંઘવારી ભથ્થું પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી લાગુ થશે. આના કારણે કર્મચારીઓ અને પેન્શનરોને ત્રણ મહિનાનું મોંઘવારી ભથ્થું બાકી રહેશે. તો તમને જણાવી દઈએ કે કેન્દ્ર સરકાર તેમના લાખો કર્મચારીઓ અને પેન્શનરોને એપ્રિલના પગાર સાથે જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચના બાકી ડીએ એરિયર્સ આપશે, એટલે કે બાકી રકમ એપ્રિલ મહિનાના પગાર સાથે તમારા ખાતામાં જમા થઈ જશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આટલા પૈસા તમારા ખાતામાં આવશે. તો મોંઘવારી ભથ્થામાં વધારાની જાહેરાત બાદ એ સ્પષ્ટ થઈ ગયું છે કે તમારા ખાતામાં પગાર વધશે. તો આ વધારો જાન્યુઆરીના કર્મચારીઓના મૂળ પગાર પર આધારિત રહેશે. જો કોઈ કર્મચારીઓનો મૂળ પગાર દર મહિને અઢાર હજાર રૂપિયા હોય તો તેને દર મહિને તેમના ખાતામાં ત્રણસો ને સાઠ રૂપિયા વધુ ઉમેરવામાં આવશે. આવી સ્થિતિમાં તેમને જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ માટે ડીએ એરિયર તરીકે એક હજાર અને એંસી રૂપિયા મળશે. તો પેન્શનના કિસ્સામાં પણ આ જ ફોર્મ્યુલા લાગુ પડશે. જો મૂળ પેન્શન નવ હજાર રૂપિયા હોય તો દર મહિને એકસો એંશી રૂપિયાનો વધારો થશે. આ મુજબ તેમને ત્રણ મહિના માટે પાંચસો ચાલીસ રૂપિયાનું ડીએ એરિયર પણ મળશે મિત્રો. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો મોંઘવારી ભથ્થું શૂન્ય થશે. કેન્દ્રીય કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું પણ ટૂંક સમયમાં શૂન્ય થવા જઈ રહ્યું છે. તો કેન્દ્ર સરકારે આ વર્ષની શરૂઆતમાં કેન્દ્રીય કર્મચારીઓ માટે આઠમા પગાર પંચને મંજૂરી આપી હતી. તો એપ્રિલમાં આ માટે ત્રણ સભ્યોની સમિતિની રચના થવાની ધારણા છે. જ્યારે કર્મચારીઓ માટે નવું પગાર પંચ લાગુ થશે ત્યારે મોંઘવારી ભથ્થું શૂન્ય થઈ જશે અને ડીએની ગણતરી નવેસરથી શરૂ થશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ અપડેટો મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.